વિરમગામ શહેરના ઐતિહાસિક શ્રી રામ મહેલ મંદિર ખાતે વિચરતી અને વિમુક્ત જાતિના લોકોને મહાકુંભના પ્રસાદ ગંગાજળનું વિતરણ કરાયું. સમૂહ ભોજન અને સમૂહ આરતી પણ યોજવામાં આવી. વિચરતી અને વિમુક્ત જાતિના વિવિધ સમાજના લોકો દ્વારા મહામંડલેશ્વર રામકુમારદાસ બાપુનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ગંગા, યમુના અને સરસ્વતી મૈયાના પાવન સંગમ તીર્થરાજ પ્રયાગરાજ ખાતે મહાકુંભ પર્વ નિમિત્તે વિરમગામ શહેરના ઐતિહાસિક રામ મહેલ મંદિરના મહામંડલેશ્વર મહંત રામકુમાર બાપુ દ્વારા શ્રી જગદીશ ધામ અન્નક્ષેત્ર સેવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભાગવત કથાનું પ્રેમ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પ્રયાગરાજ મહાકુંભમાંથી વિરમગામના શ્રી રામ મહેલ મંદિર ખાતે મહામંડલેશ્વર શ્રી રામકુમાર બાપુ પરત ફરતા વિચરતી અને વિમુક્ત જાતિના લોકો દ્વારા બાપુનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. બાપુ દ્વારા સૌને ગંગાજળ પ્રસાદી ભેટ આપવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં વિરમગામના વિચરતી અને વિમુક્ત જાતિના વિવિધ સમાજના કુલ 58 ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામ શહેરના ઐતિહાસિક રામમહેલ મંદિર ખાતે ઉપસ્થિત લોકો દ્વારા સમૂહ આરતી કરવામાં આવી હતી અને બાપુ દ્વારા સૌને ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો હતો. વિરમગામ શ્રી રામમહેલ મંદિરના મહંત રામકુમાર બાપુ દ્વારા વિચરતી અને વિમુક્ત જાતિના વિવિધ સમાજના સૌ લોકોને એકતા જાળવી રાખવા અપીલ કરવામાં આવી હતી અને મંદિરમાં આપ સૌ માટે કાયમ માટે ખુલ્લું હોવાનું જણાવવામાં આવ્યું હતું. આ કાર્યમાં સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક મનહરસિંહ ઝાલાએ વિચરતી અને વિમુક્ત જાતિના લોકોના ભવ્ય ભૂતકાળ અને સમાજ જાગરણનું કાર્ય, આઝાદીના આંદોલનમાં ભૂમિકા અને વર્તમાન પરિસ્થિતિ અને શિક્ષણના મહત્વ આપવા માટે વાતચીત પણ કરી હતી.